પાંચ ઓગસ્ટના રોજ ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. શ્રી દેવાદિદેવ મહાદેવની અસીમ કૃપાથી એચએનજીયુ મેડિકલ સ્ટુડન્ટ્સ એસોસિએશન દ્વારા અને ધારપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ભંડોળ એકત્રિત કરી ભવ્ય શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. આ જનોઈધરી શિવલિંગની સ્થાપના તારીખ પાંચ ઓગસ્ટના રોજ આ ભવ્ય નિર્માણાધીન મંદિર ખાતે કરવામાં આવી છે. આ સમગ્ર મહોત્સવનું આયોજન પણ ધારપુર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સતત બે દિવસ ચાલેલા આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેક સંતો, મહંતશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રંગેચંગે ઉજવેલા આ મહોત્સવનું સંપૂર્ણ સંચાલન H N G U Medical Student Association G M E R S Patan દ્વારા કરવામાં આવ્યું હતું. મંદિર નિર્માણ થકી ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા સમગ્ર ધારપુર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ કેમ્પસમાં વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણ સાથે આધ્યાત્મિક ભાવના ખીલવાનું છે. આ સંપૂર્ણ મહોત્સવમાં ધારપુર મેડિકલ અને હોસ્પિટલ ઉપરાંત ધારપુર નર્સિંગ કોલેજ તથા નર્સિંગ સ્ટાફ, તમામ વહીવટી વિભાગ, સિક્યુરિટી સ્ટાફ દ્વારા સહયોગ આપી મહોત્સવને અનેરો બનાવ્યો હતો.
બહુ મહેનત કરી સાહેબ, સાહેબ બહુ અથાગ મહેનત કરીને આ મંદિર ઊભું કર્યું.